ગત 13 જૂનના રોજ ભરૂચ એલસીબી સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર પ્રતિન ત્રણ રસ્તા નજીક આવેલા welcome hotel પાછળ બંધ પડેલી સિને પ્લાઝા સિનેમા પાસે ભરૂચના ફાટા તળાવ વૈરાગી વાડ ખાતે રહેતો દિનેશ કાંતિ વસાવા ઇંગ્લિશ દારૂનું વેચાણ કરે છે તેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી ઇંગ્લિશ દારૂના પાઉચ અને બોટલ મળી કુલ 64 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે 13,000નો દારૂ અને ત્રણ વાહનો તેમજ ત્રણ ફોન મળી કુલ 98,000ની વધુના મુદ્દામાલ સાથે ભરૂચના ફાટા તળાવ વૈરાગી વાડ ખાતે રહેતા દિનેશ કાંતિ વસાવા, અંકલેશ્વર બોરભાટાના કલ્પેશ જયંતિજી પટોસણા, તીર્થનગરના પિન્ટુ ગુટ્ટીમલ જૈન અને કેસર હાઇટ્સ ગોલ્ડન પોઈન્ટ ચોકડી નજીક રાજેશ કાનજી પટેલની ધરપકડ કરી હતી. જ્યારે તેમની આકરી પૂછપરછ કરતા કલ્પેશ પટોસણા, પિન્ટુ જૈન અને તેના દારૂ વેચવાને બેસાડ્યો હતો. જ્યારે બોરભાટાનો દિનેશ કાંતિ વસાવા વલસાડના શાહરૂખ અલ્લા રખા શેખ ટ્રેન મારફતે લાવ્યો હતો અને દારૂ આકાશ પટેલ અને પ્રતીક બિપિનચંદ કશ્યાતને પણ આપવાનો હતો. જે આધારે પોલીસે શાહરૂખ અલ્લા રખા શેખ, આકાશ પટેલ અને પ્રતીક બિપિનચંદ કશ્યાતને વોન્ટેડ જાહેર કરી તેમની ધરપકડના ચક્ર ગતિમાન કર્યા હતા. છેલ્લા એક મહિનાથી પોલીસ પકડથી નાસતા ફરતા આકાશ પટેલ અને પ્રતીક બિપિનચંદ કશ્યાત અંતે બી ડિવિઝન પોલીસ ચોક્કસ માહિતી આધારે ઝડપી પાડ્યા હતા અને બંનેની ઉલટ તપાસ શરૂ કરી હતી. હજુ આ ગુના વલસાડના શાહરૂખ અલ્લા રખા શેખ પોલીસ ચોપડે વોન્ટેડ છે.